એકતા ફાઉન્ડેશન કઈ રીતે કામ કરે, એનો ઉદ્દેશ્ય શું છે? તો એમના ઉદ્દેશ્ય કે પશુપાલન થકી ખેડૂતો કઈ રીતે સદ્ધર થાય, યુવા પેઢી પશુપાલનથી દૂર કેમ ભાગે, કે એક ચિંગારીથી અમે ચાલુ કર્યું છે અને વ્યવસ્થિત રીતે લોકો કઈ રીતે પશુપાલન કરતા થાય, યોગ્ય માર્ગદર્શન મેળવતા થાય. એવું નથી કે અમે બધું જ અમે કરીશું. તમે જો એકતા ફાઉન્ડેશનમાંથી કોઈ પણ રીતે માહિતી લેવા માંગતા હો તો નીચે આપેલા નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરવાનો. આ મેસેજ પબ્લિશ કરું છું, એનો એક ગ્રુપ બનશે અને વોટ્સઅપ મેસેજ ફોન ન કરતા સીધો મેસેજ કરો તો મેસેજની અંદર તમને બધી જ માહિતી મળી જશે અને તમે અમારાથી જોડાયેલા રહેશો, અમે તમારાથી જોડાયેલા રહેશું અને ધીમે ધીમે આપણે એક પ્રવાહ આગળ વધશે. નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ ફાઉન્ડેશન હોય, કોઈ પણ સંસ્થા હોય, એ અલગ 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 પોતપોતાનું અલગ અલગ કાર્યક્ષેત્રમાં કામ કરતું હોય. કોઈ ઘણી વખત એવી સંસ્થા હોય કે એ તળાવ બંધાવતી હોય, પાણીની અંદર પાણી કઈ રીતે બચાવવું એની ઉપર કામ કરતું હોય, કોઈ વૃક્ષારોપણનું કામ કરતું હોય, કોઈ વ્યક્તિત્વના વિકાસ માટે કામ કરતું હોય, કોઈ બ્લડ ડોનેશન ઉપર કામ કરતું હોય. તો એવી રીતે આપણી એક એકતા ફાઉન્ડેશન છે કે જે પશુપાલન ઉપર કામ કરે છે અને પશુપાલન કઈ રીતે કરવું, પશુપાલનની અંદર લોકો કેમ રસ નથી લઈ રહ્યા, પશુપાલન દૂર કેમ ભાગે છે, પશુપાલન એ મુખ્ય વ્યવસાય કઈ રીતે બનાવવો, એ બધા જ ઉપર આપણી ફાઉન્ડેશનનું કામ કરે છે. અને એમને મતલબ શરૂઆત આશરે ત્રણ વર્ષ પહેલાં એકતા રૂરલ ડેવલપમેન્ટનો વિકાસ થયો. એનો મતલબ કે એકતા રૂરલ ડેવલપમેન્ટ મતલબ ગામડાનો વિકાસ. ગામડાનો વિકાસ કઈ રીતે થશે? જો ગામડાની અંદર સારી ખેતી થશે અને સારું પશુપાલન થશે તો અને તો જ ગામડાનો વિકાસ ટકી રહેશે, નહીંતર ગામડા ધીમે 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 જેમ પહેલાં ભાગતા ગયા એમ ગામડા ધીમે ધીમે ભાગી જશે, લોકો શહેર તરફ જશે. શહેરમાં પણ અત્યારે તો ભીડ થવા લાગી છે, ત્યાં પણ એટલી બધી કોમ્પિટિશન થાય છે કે વાત જવા દો. લોકો પશુપાલન થકી સારું કામ કઈ રીતે કરે એની ઉપર એકતા ફાઉન્ડેશનનો વધારે પડતો ફોકસ રહ્યો છે. બીજા ઘણી બધી એક્ટિવિટી છે, પણ સૌથી શ્રેષ્ઠ વધારે પડતી એક્ટિવિટી આ પશુપાલન ઉપર કરે છે. તો એમના ઉદ્દેશ્ય શું છે? એકતા ફાઉન્ડેશન કઈ રીતે કામ કરે, એનો ઉદ્દેશ્ય શું છે? તો એમના ઉદ્દેશ્ય કે પશુપાલન થકી ખેડૂતો કઈ રીતે સદ્ધર થાય, કે જે અત્યારે હાલની તારીખમાં જે પશુપાલન લોકો કરવા ઘણા બધા લોકોના મારા પર મેસેજ આવે છે, ઘણા બધાના ફોન આવે છે, તો એ પશુપાલનની અંદર વ્યવસ્થિત કામ કઈ રીતે કરાય અને એનાથી કઈ રીતે ઊંચા આવે એ ઘણી વખત લોકો પશુપાલનમાં આવે છે અને બે બે ચાર મહિના, છ મહિના, બાર મહિનામાં ત્યાં પશુપાલન છોડીને જતા રહે છે. અને ઘણા બધા લોકો એવા છે કે પશુપાલન થકી એમણે સારી સારા ઘરે મકાન બનાવે, સારા વ્યવહારની અત્યારે સારું એવું કમાય છે. તો બંનેમાં ડિફરન્સ શું? પેલા કેમ જતા રહે છે અને પેલા કેમ સારું કમાવે છે? તો એ વ્યવસ્થિત રીતે ત્યાંથી ન ભાગે અને પોતાનું પશુપાલન થકી એક સારો રોજગાર મેળવી શકે એ કાર્ય ફાઉન્ડેશનનું છે. ચીલા ચાલુ પશુપાલન બંધ કરીને વૈજ્ઞાનિક ઢબે કઈ રીતે પશુપાલન કરવું, એકતા ફાઉન્ડેશનનો સૌથી વધારે મોટો હોય તો કે જે લોકો ચીલા ચાલુ પશુપાલન આપણે વધારે વધારે નહીં, ગુજરાતની અંદર એંસી ટકા લોકો ચીલા ચાલુ જ પશુપાલન કરે છે. ચીલા ચાલુનો મતલબ એ થાય કે તમે જે પશુ રાખો છો તમને ખબર નથી કે આપણી પાસે કયું પશુ છે, આપણી પાસે પશુ છે એનું દૂધ વાર્ષિક કેટલું છે, પીક લેવલ કેટલું છે, કઈ બ્રીડ છે એ આપણને ખબર નથી. બસ દોઈએ ભરાઈએ, દોઈએ ભરાઈએ, બધું કામ એટલે મતલબ આખે આખું કામ આપણે એ કરીએ, એટલે એનું નામ છે ચીલા ચાલુ પશુ પશુપાલન કહેવાય. જેમ કે પંજાબની સારા સારા તબેલા છે, એ લોકોને પરફેક્ટ ખબર છે. ઘણી વખત અહીંના લોકો ત્યાં જતા હોય છે, ઘણી વખત મુરા કે ઘણી વખત બન્નીના લોકો, એ બધી જ એમની પાસે જે વસ્તુ છે એ ટોપ છે, એટલા માટે એમનું પશુપાલન સારું છે ને એ સારું કમાય છે. આપણે ચીલા ચાલુ પશુપાલન છોડી અને એક વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કરીએ એ એક મુખ્ય ઉદ્દેશ છે. બીજો ઉદ્દેશ, પશુપાલકોને ટેકનોલોજીનો ઉપયોગ કરતા કઈ રીતે થાય. ટેકનોલોજી એટલે દોવાના મશીન હોય, ઘણી વખત આપણને એવી ખબર જ નથી. હવે તો ગોબર લેવાના પણ મશીન આવી ગયા છે, દોવાના પણ મશીન આવી ગયા છે, પશુની અંદર ખરેડી પાકી હોય તો એને પણ મશીનથી એના નખ કપાઈ જાય. આવા ઘણા બધા અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ આવ્યા છે કે જેનાથી લોકો પશુપાલકને ફાયદો થાય અને પશુપાલકો જ્યાં દસ લેબરની જરૂર હોય ત્યાં બે લેબરનું કામ ચલાવી લે એ ટાઈપના ઇન્સ્ટ્રુમેન્ટ આવ્યા છે, તો એ પણ કરતા થાય અને એનો સારો ઉપયોગ. યુવા પેઢી પશુપાલનથી દૂર કેમ ભાગે? સૌથી વસ્તુ એ છે, કારણ કે દરેક યુવા પેઢી અત્યારે ભારત એક યુવાનોનો દેશ છે, મતલબ એક યુથ કહેવાય. દરેક તો કોઈ ગવર્મેન્ટ નોકરી લઈ નથી શકતા. હું કોઈ એવું નથી કહેતો યુવાનો કે પશુપાલનમાં આવો અને તમે યાદ કરી નાખો. દરેક લોકો જે પશુપાલન કરે છે, ઘણા બધા સારા સારા એવા મેં ઘણા બધાના મારા વિડીયો છે કે જે યુવાન છે ને સારું એવું કામ કરે છે, તો એની અંદર એ લોકો કઈ રીતે આવી અને સારું કામ કરી શકે. તો એમાં અમુક લોકો યુવાનો ઘણું બધું ભણ્યા, બીએડ એમએ બધું જ કરી ચૂક્યા, કશું જ નથી કરતા, ફક્ત મોટી સિટીમાં જઈ દસ હજારની કે પંદર હજારની જોબ કરે. તો હવે જોબની અંદર મૂળ તો દાડા નીકળે, વર્ષો નીકળે અને પોતાની જિંદગી નીકળે, કંઈ ભેગું થતું નથી અને આશરે કોઈની ગુલામી. તો અમારો એક કે ભાઈ તમે એ યુવાનોને સાચું માર્ગદર્શન આપી અને સાચી રીતે વ્યવસ્થિત રીતે સારું પશુપાલન કઈ રીતે કરવું એ માર્ગદર્શન આપવું એ પણ એક મુખ્ય ઉદ્દેશ્ય છે.
નાનામાં નાનો પશુપાલક હોય ગામડાની અંદર કે જેને ખરેખર પશુપાલન કરવું છે ને અવેરનેસમાં શું કરવું એમને કંઈ ખબર નથી પડતી, તો એને સાચી માહિતી આપવી એ પણ એક અમારો એકતાનો ઉદ્દેશ્ય છે. પશુપાલકને અવેરનેસ આપવો એટલે કે પશુપાલકો જે છે એમને ખરેખર કોઈ સમજણ નથી, એ અવેરનેસ એટલે મતલબ બ્રીડિંગ કઈ રીતે કરવું, ફીડિંગ કઈ રીતે કરવું, ખોરાકમાં શું આપવું, ઉનાળા, ચોમાસા, શિયાળાની અંદર કઈ કઈ રીતે પશુઓને રોગોથી બચાવવા, એ બધું જ એક અવેરનેસ ઉપર જાય છે કે અવેરનેસની સમજણ આપી અને વ્યવસ્થિત પશુપાલન કરતા થાય એની એક માહિતી આપવી. બીજું, બ્રીડિંગ ઉપર સૌથી વધારે ફોકસ કર્યું હતું એકતા ફાઉન્ડેશને, લોકોને અવેરનેસમાં બ્રીડિંગ કે ભાઈ આપણી પાસે સારી ઓલાદ હશે, સારી નસલ હશે તો આપણે ગમે એવું પશુપાલન તમે મતલબ એક નુકસાન વધારે પડતું થતું હશે તો કદાચ તમે નીકળી જશો, કદાચ ઘાસચારાના પૈસા વધારે થતા હશે, ફીડ ખવડાવવાના મતલબ જે આપણે ખોણ દોણ લઈએ એના પૈસા થોડા વધારે પડતા હશે તો તમે આના થકી એને કવર કરી શકશો. બાકી જ્યાં દસ પશુની અંદરથી તમે સો લીટર દૂધ ભરાઈ શકો છો તો તમે પચીસ ત્રીસ પશુ રાખવાની જરૂર નથી. તો આ એક બ્રીડિંગ ઉપર સૌથી વધારે ફોકસ અમારું મતલબ એકતા ફાઉન્ડેશનનું પહેલાંથી જ રહ્યું છે કે લોકોને સાચી ઓળખ થાય, નસલ કોને કહેવાય, શું કહેવાય. આવી રીતે ઘણી વખત આ પશુપાલકોને પશુ ઓળખ કઈ રીતે કરવી, કે એના કેરેક્ટર શું છે એ સમજાવવાનો કોશિશ કરી છે. આના સિવાય ઘણા બધા એકતા ફાઉન્ડેશનના મતલબ પ્રોગ્રામ ચાલે છે. અહીંયા બે દિવસની શિબિર હોય છે, એમાં ઘણા બધા પશુપાલકો આવે છે, એમને ફ્રી ઓફ મતલબ એમને થિયરિકલ અને પ્રેક્ટિકલ અમે તબેલાઓની અંદર લઈ જઈએ છીએ, સારા સારા ફાર્મની અંદર લઈ જઈએ છીએ અને એમને થિયરિકલ અહીંયા ડૉક્ટર ભટાર, નૈતિકભાઈ હોય છે, ઘણા બધા ફેકલ્ટી હોય છે, જેથી એમને એક વ્યવસ્થિત સારું પશુપાલન કઈ રીતે કરવું, પશુની સાચી ઓળખ શું છે, દૂધ ક્યાં ભરાવવું, કેટલા પશુથી શરૂઆત કરવી, સૂકો ચારો લીલો ચારો કેટલો આપવો, શું મિનરલ આપવો, આ બધી જ અમે અહીંયા આ શિબિર થકી, સેમિનાર થકી એ લોકોને અવેરનેસને મતલબ એક સાચું માર્ગદર્શન એકતા ફાઉન્ડેશનમાંથી મળે છે. એના વગર ઘણી બધી સેમિનાર પણ થતા હોય છે કે ભાઈ એમાં ત્રણસો ચારસો પશુપાલકો આવે અને એમાં સારા સારા જે યોગ માર્ગદર્શન આપે એવા ડૉક્ટરો, એવા જે ડેરી ફાર્મવાળા હોય એ લોકો સેમિનારમાં હાજર રહેતા હોય છે. એના સિવાય એઆઈની તાલીમ અપાય છે અહીંયા. એક ત્રણ મહિનાનો કોર્સ છે, એની અંદર પિસ્તાલીસ દિવસ થિયરિકલ અને પિસ્તાલીસ દિવસ પ્રેક્ટિકલ, એમ ટોટલી કૃત્રિમ વિજ્ઞાન, પશુ પ્રાથમિક સારવાર, રસીકરણ, શિંગડા ડોફા, આ બધું જ એમને શીખવાડવામાં આવે છે. એવી રીતે એકતા ફાઉન્ડેશને લંપીની અંદર, ખરવાની અંદર ઘણા બધા એવા રોગો આવે જેની સામે અલગ અલગ જગ્યાએ જઈને અલગ અલગ ગામડાઓમાં જઈને વેક્સિન કર્યું અને લોકોને માર્ગદર્શન આપ્યું કે આટલું આટલું કરવાથી, આવી રીતે કરવાથી પશુઓની અંદર રોગચાળો વધારે ફેલાશે નહીં, એવું માર્ગદર્શન પૂરું પાડ્યું છે. એકતા ફાઉન્ડેશનનું એવું જ નથી કે આટલા સુધી સીમિત છે, હજી તો શરૂઆત કરી છે. ધીમે ધીમે દરેક ગામડે ગામડે લોકોની અંદર જઈ અલગ અલગ મિટિંગ કરવાનું છે, સેમિનાર કરવાના છે. તો બસ ધીમે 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 અમારું લક્ષ્ય હજી ઘણું બધું આગળ અમે જોઈએ છીએ કે એક ચિંગારીથી અમે ચાલુ કર્યું છે અને વ્યવસ્થિત રીતે લોકો કઈ રીતે પશુપાલન કરતા થાય, યોગ્ય માર્ગદર્શન મેળવતા થાય. એવું નથી કે અમે બધું જ અમે કરીશું, પરંતુ એની અંદર ઘણા બધા લોકોનો સાથ સહકાર જોઈશે, પશુપાલકોનો પણ જોઈશે અને દરેક સાચા જે ડેરી સારું સારું farm ચલાવે છે એમનો પણ સાથ સહકાર જોઈશે, જેથી કરીને એમના પાસે અનુભવ મળી શકે. અને સૌથી વધારે હું અમારી એકતા ડેરી ફાર્મ જે યુટ્યુબ ચેનલ છે એને આપીશ કે એના દ્વારા અમે લાખો પશુપાલકોને મળી શક્યા છીએ અને ઘણા બધા પશુપાલકો અમારા મતલબ વોટ્સએપ થ્રુ અને ફોન કોલ દ્વારા પણ અમે એમને ઘણી વખત સાચી જે માહિતી હતી અમે એમના સુધી પહોંચાડી શક્યા છીએ અને એક સાચું માર્ગદર્શન આપી અને પશુપાલક કઈ રીતે આગળ આવે એ હંમેશા અમારી એકતા ફાઉન્ડેશનની કોશિશ રહી છે. તો બસ ધન્યવાદ મિત્રો. અને બીજી વાત કે તમે જો એકતા ફાઉન્ડેશનમાંથી કોઈ પણ રીતે માહિતી લેવા માંગતા હો તો નીચે આપેલા નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરવાનો. આ મેસેજ પબ્લિશ કરું છું, એનો એક ગ્રુપ બનશે અને વોટ્સઅપ મેસેજ ફોન ન કરતા સીધો મેસેજ કરતો, મેસેજની અંદર તમને બધી જ માહિતી મળી જશે અને તમે અમારાથી જોડાયેલા રહેશો, અમે તમારાથી જોડાયેલા રહેશું અને ધીમે ધીમે આપણે એક પ્રવાહ આગળ વધશે. તો બસ મિત્રો, આ એકતા ફાઉન્ડેશનના કામ હતા અને એકતા ફાઉન્ડેશન હજી આગળ વધશે. અને હા, આમ કદાચ તમને તમારા ડેરી ફાર્મની અંદર તમારા સારો વિચાર, પોઝિટિવ વિચાર લાવીને તમે એક વ્યવસ્થિત કામ કરતા થયા હો એકતા ડેરી ફાર્મના કારણે, એકતા ફાઉન્ડેશનના કારણે, તો તમારો એક નાનકડો વીડિયો બનાવીને તમે મોકલી શકો છો. એ અમારા માટે એપ્રિશિએટ છે, અમારા માટે પૈસા છે, અમારા માટે અમૂલ્ય મૂડી રહેશે. ધન્યવાદ.
મારું નામ રબારી પરબતભાઈ કર્ણા છે. હું કચ્છ જિલ્લાથી નખત્રાણા તાલુકાના ખાંભલા ગામથી આવું છું અને હું સોશિયલ મીડિયા દ્વારા આપણે પ્રકાશ સાહેબના યુટ્યુબ ચેનલ દ્વારા હું જોડાયો હતો અને અવારનવાર એમની સાથે વાતો કરી અને હું પશુપાલન વિશે માહિતી લેતો હતો. ત્યારબાદ આજે મને એક એકતા રૂરલ ડેવલપમેન્ટ દ્વારા જે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં મને ભાગ લેવાનો મોકો મળ્યો અને મને જે જરૂરી જ્ઞાન હતું તે મળ્યું. જે મને પશુપાલન બાબતે જે જાણ ન હતી તે મને જાણ થઈ. એ બદલ હું એકતા રૂરલ ડેવલપમેન્ટ તથા પ્રકાશભાઈ ચૌધરીનો અને નૈતિકભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ સોલંકી વનરાજસિંહ ચંદુજી, ગામ લુણપુર. હું ડીસા તાલુકાનો રહેવાસી છું. આજે એકતા ફાઉન્ડેશન દ્વારા જે એક દિવસનો સેમિનાર હતો, એમાં પશુપાલન વિશે જે માહિતી આપવામાં આવી છે એ બહુ સરસ મજાની માહિતી હતી. એમાં પશુપાલનને લગતા ફીડ અને બ્રીડિંગ વિશે ખૂબ સરસ માહિતી મળી છે. અને આજે જે આપણે પશુપાલન વધામાં વધુ વધારેમાં વધારે નફાકારક કઈ રીતે કરી શકાય એના વિશે પ્રકાશભાઈ ચૌધરી અને નૈતિકભાઈ દ્વારા ખૂબ સરસ મજાની માહિતી આપવામાં આવી છે.
મારું નામ રમેશભાઈ ચૌધરી છે. હું ધાનેરા તાલુકાથી વાછરાલ ગામમાંથી આવું છું. અહીંયા આગળ એકતા ફાઉન્ડેશનમાંથી મને શીખવા મળ્યું કે બ્રીડ વિશે કઈ રીતના કામ કરવું, બ્રીડ ઉપર કામ કરવું હોય કઈ રીતનું કરવું, એ પ્રકાશભાઈ ચૌધરી અને નૈતિકભાઈથી ખાસું શીખવા મળ્યું. અને બ્રીડ પછી એમ એમ્બ્રિયો પદ્ધતિ, એમ્બ્રિયો પદ્ધતિમાં કઈ રીતના કામ કરવું એ શીખવા મળ્યું. અને આ સંસ્થા દ્વારા ખૂબ સારું એવું શીખવા મળે છે અને નિસ્વાર્થપણે પ્રકાશભાઈ અને નૈતિકભાઈ અમને આ બધું શીખવાડ્યું છે.
મારું નામ ઓળખિયા અશ્વિનભાઈ ભરતભાઈ છે. મારું ગામ બોટાદ, બોટાદ જિલ્લો, કુંડલી ગામ છે. ત્યાંથી અહીંયા ઇન્ટરનેટના માધ્યમથી અને બીજા માધ્યમથી પ્રકાશભાઈના ચૌધરીના વિડીયો જોયા એમના યુટ્યુબ ચેનલમાં, અને પશુપાલકના વ્યવસાય કરવાના હેતુથી હું એમ અહીંયા શિબિરમાં જોડાણો અને અહીંયા આવીને ખૂબ જ સરસ માહિતી આપી.
મારું નામ કુંજન ઠુમર છે. હું અમરેલી જિલ્લામાંથી આવું છું અને તાલુકો કુકાવાવ છે. અને આજે આપણે એકતા ડેરી ફાર્મમાં મુલાકાત મેં લીધેલી હતી અને પ્રકાશભાઈ અને નૈતિકભાઈ ખૂબ જ એનું કામ સર્વશ્રેષ્ઠ અને બેસ્ટ છે, કારણ કે અહીંયા કોઈ પણ નવો વ્યક્તિ આવે કે કોઈ પણ આ ફિલ્ડથી સંકળાયેલો જ નથી, છતાં પણ એને ઘણું બધું અહીંયા શીખવા મળે છે. જેમ કે બ્રીડિંગ છે, સાઇલેજ છે, કે કઈ રીતે ખવડાવવું, કઈ રીતે આપણે પશુપાલન નુકસાનમાંથી પ્રોફિટમાં કઈ રીતે લઈ જવું, એ કોઈ પણ નાનું બાળક શીખવાડે, જે રીતે માતા શીખવાડે નાના બાળકને, એ રીતે જ પ્રકાશભાઈ અને નૈતિકભાઈ એ અમને લોકોને પીરસ્યું છે. અને આવું કામ સર્વ બધા માટે થાય એ માટે આગળ વધતા રહે એવી ભગવાનને શુભેચ્છા. અને આ બધું સર્વશ્રેષ્ઠ કામ છે.